બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી વધારવા માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે તે આ મહિનાના દરમિયાન ખુલ્લા બજારમાં સરકારી ઇક્વિટી ખરીદશે અને લગભગ રૂપિયા એક પોઈન્ટ નવ લાખ કરોડના યુએસ ડોલર રૂપિયાની અદલાબદલી કરશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સેન્ટ્રલ બેન્કે સિસ્ટમમાં લાંબા ગાળાની લિક્વિડિટી દાખલ કરવા માટે દસ બિલિયન ડોલરના મૂલ્યાંકન યુએસ ડોલર રૂપિયા સ્વે હાથ ધર્યા હતા, જેના કારણે હરાજીમાં મજબૂત માંગ જોવા મળી હતી. હવે આરબીઆઈએ ફરી એકવાર ખુલ્લા બજાર દ્વારા લિક્વિડિટી વધારવા જાહેરાત કરી છે, જેનાથી માંગમાં વધુ વધારો થઈ શકે છે. આ ઉપરાંત ભારતીય શેર બજારમાં પણ બેન્કિંગ અને એચડીએફસી કંપનીઓના શેર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. આરબીઆઈ જણાવ્યું છે કે બાર માર્ચ અને અઢાર માર્ચના રોજ પચાસ હજાર કરોડ રૂપિયાના બે તબક્કામાં ભારત સરકારના ઇક્વિટીઝની કુલ એક લાખ કરોડની રૂપિયા ઓએમયુ ખરીદી કરી કરાશે. હરાજીમાં ભાગમાં યોજાશે, જેમાં પ્રતિ ભાગમાં પચાસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે. વધુમાં આરબીઆઈ ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ છત્રીસ મહિના સમયગાળા માટે દસ અબજ રૂપિયાની યુએસ ડોલર રૂપિયાની ખરીદી વેચાણ સ્વે હરાજી પણ યોજશે. ભારતીય બેન્કિંગ સિસ્ટમ હાલમાં દસ વર્ષમાં સૌથી ગંભીર લિક્વિડિટી સંકટનો સામનો કરી રહી છે. સિસ્ટમની લિક્વિડિટીના નવેમ્બરમાં રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડના સરપ્લસને ડિસેમ્બરમાં રૂપિયા ઝીરો પોઈન્ટ પાસઠ લાખ કરોડની ખાદ્યમાં બદલાઈ ગયા છે. આ ખાધ સતત વધી રહી છે, જેના જાન્યુઆરીમાં રૂપિયા બે પોઈન્ટ ઝીરો સાત લાખ કરોડ અને ફેબ્રુઆરીમાં રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ લાખ કરોડની પહોંચી ગઈ છે. બુધવારે શેરબજારમાં તેજી જોવા મળી હતી. આ દરમિયાન ઘણા શેર સારા વધારા સાથે બંધ થયા છે. બજાર બંધ થયા પછી આરબીઆઈ તરફથી આવી રહેલા આ સમાચાર બજાર માટે સકારાત્મક સંકેતો આપી રહ્યા છે. નિષ્ણાતો માને છે કે ગુરુવારે પણ બેંકો અને એનબીએફસીની કંપનીઓના શેર પણ ફોકસમાં રહી શકે છે.